આપણે ત્યાં કહેવત છે કે સો બ્રાહ્મણ અને એક ભાણેજ, જેટલું પુણ્ય એક ભાણેજને જમાડવામાં મળે છે એટલું જ પુણ્ય સો બ્રાહ્મણને જમાડવામાં મળે છે. સાથે આજના આ યુગની અંદર પણ ક્યાંક કંસ જેવા મામા પણ જોવા મળે છે કે એક નાની એવી શંકા રાખીને એક મામાએ ભાણાનું ઢીમ ઢાળી દીધું. કેમ એ મામાએ પોતાના જ ભાણાનું ઢીમ ઢાળ્યું અને કેવી રીતે આખું આ કાવતરું રચ્યું, જુઓ અમારા અહેવાલમાં. શંકા એ એવી છે, જો એક વખત થાય તો સંબંધોનું ખૂન થતાં વાર નથી લાગતી અને આવી જ ઘટના વિછિયા તાલુકાના મોટા માત્રા ગામે બાવીસ વર્ષીય દેવી પૂજક યુવાન મયુર સાથે બની છે. મયુરને સાયલા તાલુકાના કસવાળી ગામના વનરાજ ચોથાની પત્ની ગડુ સાથે આડો સંબંધ હોવાની શંકાએ ચોટીલાના ધારઈ અને સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના કસવાળી ગામના સાત શખ્સોએ પરિવારની નજર સામે જ હુમલો કર્યો હતો. હુમલો કરતા ઈજાગ્રસ્ત યુવાનને પ્રથમ વિછિયાની હોસ્પિટલમાં લઈ ગયા હતા, ત્યારબાદ ત્યાંથી રાજકોટની સિવિલ હોસ્પિટલ સારવાર માટે ખસેડ્યો હતો. જોકે સારવાર દરમિયાન મયુરનું મોત થયું હતું અને આખી ઘટના હત્યામાં પલટાઈ હતી. જોકે આ હત્યાના બનાવના પગલે એફએસએલની ટીમ અને વિછિયા પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર ગઈ હતી અને સ્થળ તપાસ કરતા આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. જોકે તાત્કાલિક ધોરણે સાત શખ્સો સામે ગુનો નોંધીને છ શખ્સોની ધરપકડ પણ કરી હતી.
એલસીબી પીઆઈ વીવી વડોદરા તથા પેરોલ ફરલો પીએસઆઈ યાદવ નાસ્તા ફરતા ડ્રાઈવમાં હોય એ દરમિયાન કોપન્સ મહેન્દ્રસિંહને હકીકત મળેલી કે અગાઉ જસદણ પોલીસ સ્ટેશન ચારસો સત્યાસી ઓબ્લિક બે હજાર એકવીસ આઈપીસી કલમ ત્રણસો બે વગેરે એક ચર્ચાની મર્ડર થયેલું હોય, જેનો આરોપી અમિત કુમાર શીશારામ જાજડિયા રે ધોવલા તા ચીડવા જિલ્લો ઝુંઝુનુ રાજસ્થાન વાળો જસદણ બાયપાસ આજુબાજુની હોવાની હકીકત મળતા તાત્કાલિક આ ઇનામી આરોપી જેના ઉપર દસ હજારનું ઇનામ રાખેલું હોય તેને એલસીબી પીઆઈ વીવી વડોદરાની તેની ટીમ તેમજ પેરોલ ફરલોની યાદવ સાહેબની બે સંયુક્ત રીતે આ આરોપીને ધોરણસર અટક કરેલ છે.
વિછિયાના મોટા માત્રા ગામે રહેતા મૂળ ખારચિયાના વતની રાયઘનભાઈ વસરામભાઈ એ નોંધાવેલી ફરિયાદની અંદર આરોપી તરીકે ચોટીલાના ધારઈ ગામના રમેશ મેરામભાઈ, સતા રમેશભાઈ, ટોના રમેશભાઈ અને સાથે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના કસવાળી ગામના ચોથાભાઈ સગ્રામભાઈ, રામકુભાઈ મંદુરિયા, વનરાજભાઈ ચોથા અને ઉમેશભાઈ ચોથા આ વ્યક્તિઓના નામ આપ્યા હતા. તે સહિતના સાતેય શખ્સો મોટા માત્રા ગામે ઝૂંપડામાં રહેતા દેવી પૂજક પરિવારના ઘરે ગયા હતા અને જ્યાં મથુરની હાજર ન હોવાના કારણે એક ઝૂંપડેથી બીજા ઝૂંપડીમાં જતા મૃતક મયુર અને તેના પરિવારને મોટી માત્રાની ચોકડીથી મોટા માત્રા ગામ પહોંચતા બાઇકમાં આવેલા આ ટોળકીએ છરી, કુહાડી, પાઇપ અને ધારિયા જેવી લાકડા સાથેના હથિયારો વડે હુમલો કર્યો હતો. બાદમાં દેકારો થતાં હુમલાખોરો ત્યાંથી નાસી ચૂક્યા હતા અને આ હુમલામાં મયુરને ગંભીર ઇજાઓ થતાં તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે ડોક્ટરે સારવાર દરમિયાન તેનું મોત થયા હોવાની જાણ કરી હતી.
એલસીબી પીઆઈ વીવી વડોદરા તથા પેરોલ ફરલો પીએસઆઈ યાદવ નાસ્તા ફરતા ડ્રાઈવમાં હોય એ દરમિયાન કોપન્સ મહેન્દ્રસિંહને હકીકત મળેલી કે અગાઉ જસદણ પોલીસ સ્ટેશન ચારસો સત્યાસી ઓબ્લિક બે હજાર એકવીસ આઈપીસી કલમ ત્રણસો બે વગેરે એક ચર્ચાની મર્ડર થયેલું હોય, જેનો આરોપી અમિત કુમાર સીસારામ જાજડિયા, રે ધોવલા, તા ચીડવા, જિલ્લો ઝુંઝુનુ, રાજસ્થાન વાળો જસદણ બાયપાસ આજુબાજુની હોવાની હકીકત મળતા તાત્કાલિક આ ઇનામી આરોપી, જેના ઉપર દસ હજારનું ઇનામ રાખેલું હોય, તેને એલસીબી પીઆઈ વીવી વડોદરાની તેની ટીમ તેમજ પેરોલ ફરલોની યાદવ સાહેબની બે સંયુક્ત રીતે આ આરોપીને ધોરણસર અટક કરેલ છે.
મૃતક મયુરના ફોનમાં રમેશભાઈનો ફોન આવેલો અને તે ગાળાગાળી થઈ હતી. આ દરમિયાન એક ઝઘડો પણ થયો હતો. જો કે મૃતકના મામાના દીકરા વનરાજની પત્ની સાથે આડા સંબંધ હોવાની શંકાને કારણે સાત શખ્સોએ મળીને એક મયુરની એક શંકાની કારણે હત્યા કરી નાખી. જો કે આ પોલીસે હાલ તો છ આરોપીની ધરપકડ કરીને ફરાર સતાભાઈ રમેશભાઈ નામના આરોપીની શોધખોળ હાથ ધરી છે અને આખી ઘટનામાં એક સામાન્ય એવી શંકાના કારણે એક મામાએ પોતાના જ ભાણેજની હત્યા કરી છે. Bureau report, Newsroom, Ahmedabad.